તો કેમ છો દર્શકો મિત્રો, સ્વાગત છે આજનું આપણા નવા વ્લોગમાં. અમે આવી ગયા છીએ કાકાના ઘરે અને આજ છે અમારે મોક્ષાબેન ને આવી ગયા છે અને હજી બે બેનની વાટ જોઈ રહ્યા છીએ. મોક્ષાબેન, શું કેવું છે તમારે?
હવે આપણે ફોનમાં તેને થાકતું છે.
આજ તમારો અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ
બન્યા રહો. મોક્ષ, આજે આપણે શું કરવું? હા, આપણે ગેમ રમશું અડકમ ધડકમ. લે.
એકદમ થઈ ગયા, થઈ ગયા ને હવે અહીં થઈ ગયા અને ટપ્પો થઈ ગયો તો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અગાશીમાં સરસ મજાની અને જો સૂર્ય આમ કે કેવો મસ્ત મજાનો થઈ ગયો છે અને અમે આવી ગયા છીએ અહીંયા કલાકારી કરવા ને એક ભાઈ અહીંયા બેઠા છે અને એક ભાઈ જો અહીંયા પતંગ ચકાવે છે કે હવે પતંગો વહી જવી. એટલે પતંગો વહી જવી મોય કે એ ભાઈને ખીર વહી ગઈ, પણ ખીર નો શોખ છે પણ જાતો નથી. જો બે ભાઈ ને બાકી અહીંયા કઈ પતંગ શકતી નથી. જો આ ભાઈ તો ક્યાં ચડીને બેસી જા. મોક્ષા, તું આ શું કરી રહી છો તું અત્યારે? આમ જો મોક્ષા પાસે પૈસા છે, મોક્ષા પૈસા દેખાડશે, મોક્ષા પૈસા દેખાડ તારા. જો આમ જો મોક્ષા પાસે કેટલા પૈસા છે, જો તમને દેખાડે કેટલા કેટલા છે, ગણી તો ખરી. તો કેટલી બધી નોટો છે જો. તો અહીંયા અમારે મક્ખી બેઠી છે. તો મિત્રો, અમારે હવે અગાશીમાં આવી ગયા છે સરસ મજાનું વાતાવરણ જોવા અને આપણે કંઈક વાટ જોઈ છે બે બહેનોની, પણ એ આવે પછી આપણે કંઈક નવું મજાનું ગીત ગાઈશું. ત્યાર સુધી આપણને મોક્ષાબેન સરસ મજાનું ગીત સંભળાવશે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો. મોક્ષાબેનને આપણે હવે લઈશું, એ ગાયશે ગીત. ગાઓ મોક્ષાબેન ગીત.
પપ્પા મારો ભાઈ છે, ઈલો લીલો રેમ છે, મારી આડીમાં આવે છે, ઠંડુ મત્તા થાય છે, ખાતે પાણી પીતો થાય, બધાને રમતા તત્તો થાય, મિની પૈસા લાય, મારી પાસે નથી, મમ્મી પપ્પા આવશે, નવી મોટર લાવશે, નવી મોટર પમ પમ ચીની નાચે શામ શામ.
તો મિત્રો, કેટલો સરસ મજાનું ગીત ગાયું છે મોક્ષાબેન. તો તમે મોક્ષાબેન માટે એક સરસ મજાની તાળીઓ પડી જાઓ. અમે ગુંડાભાઈ ગીત ગાશે, તો ગુંડાભાઈ ગીત ગાઓ. તમને મોજ આવે ગીત ગાઈ નાખો.
અમને ખબર છે તમે જો કોના પોપટ પાળેલા, જવાન છે અમારી પણ જો કોકના પોપટ આ દુશ્મન ભેળા ડેરીને રાજી અમારા કોરેલા, જાણકારીને છે અમને કોક બોરે.
ભાઈ ભાઈ. આપણે જોઈ શકો છો ભાઈબંધની પતંગ હલવાઈ જઈને એક ભાઈ કાઢવા આવ્યા છે. આ ભાઈનું નામ છે, શું નામ છે ભાઈબંધ તમારું? દર્શનભાઈ નામ છે. તો આ ભાઈ હજી પતંગ વહી ગઈ અને હજી શોખ ગયો નથી ખીરનો, બરોબર ને? તો આ ભાઈ પતંગ કાઢી દીધી, એમનો ખૂબ ખૂબ આભાર માને છે ઓલા ભાઈ. એક પતંગ આમ શકે છે. વાતાવરણ સરસ મજાનું છે, તમે જોઈ શકો છો. આ ભાઈને પતંગ ચકાવવાનું મન થાય છે ફૂલ, પણ હવે ઘેરેથી બધે બધું હંતાડી દીધું છે, માળીએ મૂકી દીધું છે. ને આ જો અમારે મખીબેન.
ને આ જો મોક્ષાબેન જો ચકલ બકલ પાટી પેક કરીને બેસી જશે. તો ગુંડાભાઈ જો સ્વચ્છતા અભિયાન નું કાર્યક્રમ કરી રહ્યા છે. અગાશી ફૂલ થોડી થઈ ગઈ છે, કારણ કે ખીર વહી ગઈ એમના કારણે અગાશી ફૂલ ધૂળ ધમાળ થઈ ગયું છે. પછી જો આ મોક્ષા કે હું શું મોક્ષા? તો હું પણ કઈ ખબર જ નથી પડતી કે પતંગો વહી ગઈ તોય પતંગ તો હું પણ ગાંડા છે આવું. હા એમ જો અહીંયા અમારા ગુંડાભાઈ જો વાળી રહ્યા છે ને એક ભાઈ અમે બે પતંગો ચકાવે છે. હવે પતંગોની સીઝન તો હોઈ ગઈ, પણ પતંગ ચકાવી હવે ચાલે પણ હાલા કરે. ને આજે અગાશી નો માહોલ લેતા હતા, અમે રુદ્રભાઈ હાથ પડી, પણ રુદ્રભાઈ કંઈક જો ને શરમાય છે, નથી આવતા. હાલ નહીં આવે ભાઈ, જો આવે છે રુદ્રભાઈ. ને મોક્ષા હું કેવું છે તારું? રુદ્ર આવે છે હવે. તો મિત્રો આપણે વાળવા મળ્યા છીએ, કારણ કે આપણે સરસ મજાનો પ્રોગ્રામ કરવાનો છે. સ્વચ્છતા અભિયાન આપણું મહત્વની છે પાછું. તો આપણે જો અગાશી સરસ વાળી, કારણ કે વાળવું તમને બરોબર ને ગુંડાભાઈ?
બરાબર સાહેબ.
આટો મોક્ષાબેન બાંધે છે બધા. અરે એ વાગી જાય, વાગી જાય, બાદ ચોમાં વાગી જાય. મારે ગુંડાને વાળી લો બધે. રુદ્રભાઈ આવી ગયા છે. રુદ્રભાઈ શું કેવું તમારું? ગુંડો કે છે વાળો વાળવા નથી દેતી મોક્ષા, પણ હવે મોક્ષાને સોર હશે વાળવા તો ભલે વાળતી. મોક્ષા વાળ. જો મનુ ને ઈશુ આવી ગયા છે. એક તો રોતી રોતી આવે છે, ક્યારના વાળ જોતા હતા, એક તો રોવે છે. એક મનુ આવી ગઈ છે, ઈશુ એની પાછળ છે. આપણે ક્યારના જો બધા કેટલા બધા મનુ તમારી વાળ જોતા હતા. ઈશુ તને હું શું વિચારમાં? ઈશુ હું શું બસ ને આ મનુ ને કઈ ખબર જ નથી પડતી. તો બધા જો રોડે છે, એકને વાગ્યું છે. તો જો મિત્રો જોઈ શકો છો ખુશી અને સાની રેખ. આપણે મનુ તમે ક્યારની વાટ જોતા હતા, પણ હવે તમે ક્યારે આવ્યા? ઠેકા કેટલા વાર લગાડી? એને ક્લાસમાં રજા નતા આવતા. હાલો ઈશુ સાની રીતે આપણે વિડીયો બનાવવાનો છે. હાલો હાલો સાની રીતે આવજો. તો મિત્રો આજે આપણે બધા બાળકોને ભેગા કર્યા છે ને આજે તો શુક્રવાર ને આપણે શુક્રવારના દિવસે આપણે સરસ મજાનું આયોજન કરેલું છે. તો હવે અમે બધા રમશું ટાઈપ લીધા, તો તમે અમારી સાથે જોઈ શકો છો. હાલો ભાઈ, હાલો, આજ કોનો પેલો દા કરશું ભાઈ? કોનો પેલો દા કરશું? હાલો ભાઈ.
તારો તારો.
હાલો હાલો, મારો દા આવ્યો છે ભાઈ. તો દર્શકો જોઈ શકો છો આપણો જ પેલો દા આવ્યો બધા.
કરજો ભાઈ.
આંખો બંધ કરે ભાઈ.
ઓય બાપા, એવું માર્યું કોકે. આ તારું ભારે છે. મનુ સિવાય કોઈ ન.
હાલો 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 હાલો.
હાલો હાલો મનુ એનો વારો હાલે. હાલો
એ બે નહીં.
એક બાપુ એમ એક સાહિલ.
ખોટું ખોટું. હાલો હાય હાય, બેસા હાલો, બેસા હાય.
અલે ભૂતડી ગઈ જાય.
હાલો ભાઈ મનુ.
વાળ.
વડા વડા વડા.
હરખી વાર.
મને ખબર છે તમે બધાએ કોને માર્યું નહીં.
આ બધે કોને માર્યું? એ વચ્ચે બોલાય નહીં.
નહીં, મારી બેન છે તો બોલશે કે મારી ભાઈ ભાઈ.
એ હજી એકનું નામ કે છે?
એક મિનિટ કેવું, એક મિનિટ હાલે.
હાલે ગુના કોણ મારે કે ફટાફટ.
કોઈ માર્યું જ નથી.
હાલે.
બીજી માસી ઢોકા પડી જાય. હાલે કાય આઠ.
હાલે હાલે હાલે, બધા આંસુ એક એક નું આંસુ પડી જાય તો બધા પડે, બરોબર? હાલે હાલે.
આયા.
બધા મારે તો હાલો ભાઈ, આ ગેમમાં કઈ મજા નથી આવતી.
હાલો અંતાક્ષરી.
હાલો અંતાક્ષરી, હાલો.
હાલો ટીમ તો પાડો.
ટીમ પાડી, હાલો ભાઈ.
તારી ને મારી, હાલો.
હાલો હાલો, મારી ટીમમાં રહેવું એ ખુશી ટીમમાં રહેવું એ.
बैठे बैठे क्या करे, करना है कुछ काम, चालू करे अंताक्षरी लेके प्रभु जी का नाम. હાલો માં.
मैया मैया यशोदा ये तेरा कन्हैया पंगत में मुझको लगता है राम जी की कृपा से. तो हालो.
तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है, सैयारा तू तो बदला नहीं है. हरनो.
हम तेरे बिना अब रह नहीं सकते, तेरे बिना क्या वजूद मेरा.
રેલગાડી ચલી મારે રેલગાડી.
राजन राजन राजा, तू भी क्या याद रखेगा, जाहिर ने तू छोड़ दिया. लख समझाऊं मैं ता दिल समझे बाता मांगे
तेरी तेरिया.
सोना का बराबर झूठा,
तो पे टूटा कैसे भुलाऊं बेलिया, तू भी क्या याद रखेगा, शाही तेनू छोड़ दिया.
या या.
यारा मैंने तो खुदा माना, याद करेगी दुनिया, तेरा मेरा अफसाना. न न.
नगर संग ढोल बाजे, ढोल बाजे, डाई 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 ढम ढम मा मा.
આમાં ગેમમાં ગેમ મજા નથી આવતી તો બીજી કઈ ગેમ રમશું આપણે બધા? અડકમ દડકમ. હાલો હાલો હાલો. અડકમ દડકમ દઈ દડા કાલે ચરમ તરે તમરો કડાળુ શીર પટોળા કાઈ જા ખજૂર. પછી અડકમ દડકમ દઈ દડા કાલે ચરમ તરે તમરો કડાળુ શીર પટોળી કાઈ જા ખજૂર. ઈનો હા હા, આમાં કઈ હાલો, હાલો, હાલો.
આલ્યો પાલ્યો રમીએ.
હાલો.
બોક્સડી લઈ લે.
બોક્સડી લે.
આવી મોટું આપણું. આવી.
ચાલો ચાલો.
આલ્યો પાલ્યો ગરમ મસાલો, સાસુ ટીપુ તારા મના છો તારી ગોદડીમાં હો. ખુશી લીલો.
ખુશી લીલો પોપટ મનુ ઈશુ.
પછી 1 2 3 વાળું રામ વાળું બરોબર.
પાંચમાં રમ ને પાંચ.
હા, એક
બે ત્રણ તારે નીચે
ચાર પાંચ.
ચાલો પાંચ જુ હનુમાન કહેતા.
એક 2 2 3 5.
4 હાલો જો હાલો શું કે?
1
2
3 4 4 4 4 Ram.
6
7 9 Ram Ram ભગવાન કી જય હો.
8
એ કઈ ભાઈ આ ભાઈ કઈ બસ આ તો ઓલો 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 ઘી નાખો હો, મખણ.
હાલો, ઘી નાખો, માખણ નાખો, દૂધ નાખો.
નાખો. આ ખુશીના મોજા કેટલા રીતા ગંડાઈ દો.
બાદ મારો બાદ.
આ ખુશીના કામ કામ હતો ખુશી. હા, એ 2 મહિનાથી પહેરેલા છે.
હાલો, બીજું રમે કઈ.
બીજું કઈ કરમી આવે.
શું રમવું?
આલ્યો આલ્યો એ પતંગ જઈશું.
શું રમવું?
પતંગ જાતી હોય તો તમને.
હાલો હાલો, લીંબુ લીંબુ ચમચી રમીએ. હાલો, ઊભા.
હા, એમ લીંબુ ચમચી કરવું હતું. હા, એમ.